કે હું ગમે એટલા મોટા થઈ ગયા કે આમાં પેલા ધોરણની પાટીમાં લખતા એ થોડું કઈ ભૂલી જવાનું હોય. મારે દાખલા ને એવું ગણવાનું હોય દાખલા ને એવું ગણવાનું હોય ને મારે આમ જો ગમે એ આમ રફ કામ કરવાનું હોય કે ગમે લેસન કરવાનું હોય તો પાટી મારવું પડે, ફટાફટ લખીને.
હા, એ વાત સાચી, પણ તારે જરૂર તારે અત્યારે શું પડી? હા, આપણે જો આ બધું ગેદવી નાખ્યું, ગેદવી નાખે તમે હેઠા પાડી દે એટલું બવલું છે. આખું ઢાળ્યું હોય હેઠું આખડે આવ્યું.
પગના હેઠા હતા, મારા પગે હલવાણ છે.
હા, તો હર હર મહાદેવની, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે ઘરે અત્યારે હું, માં ને અત્યારે જાગૃતિ ત્રણ અમે છીએ. ને આજે બેનને જવાનું છે આજે પાછું આપણે મેકવા. તો શું કહેશે બેન?
હા, તો હર હર મહાદેવ બધાને, બધા કેમ છો? મજામાં જઈશું. તો આજ ફરીથી મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ વહેલા હેર આજ ભણવા જવાનું છે, પણ આજ એક્સ્ટ્રા ક્લાસ છે એટલે વહેલા હેર જવાનું છે. એટલે ભાઈ મને મૂકવા આવશે સવારના પોરમાં. એટલે ભાઈ ખાતો હતો એટલે અત્યારે થોડીક વાર હું બેઠી છું ને અત્યારે ભાઈ ખાઈ લીધું ને હવે ભાઈ મને મૂકવા આવશે સ્કૂલમાં.
તો એવું છે મિત્રો, આજે બેનને આજ પાછું એક્સ્ટ્રા ક્લાસ છે એટલે બેનને મારે મેકવા જવાનું છે. અને તમે એમાં શું કરો?
હું જમવા બેઠી. જય માતાજી, જય મા મંગલ. જમવા બેઠી છું ને હવે પછી જમીન ખાઈ ટાઈમ કઈ ઠામડા બામડા ઉટકી.
મારા પપ્પા ક્યાં ભાઈ ગયેલા છે?
તાર બાપા જ્યાં વાડીએ બિલ્ડિંગ કેડે આંટો મારવા.
તો એવું છે મિત્રો, મારા પપ્પા અત્યારે
હવે તમે આજ ઓલું સાપરું છે એ પાડી દેતા ને તો માલને બાંધે એના થતા ખીલા થઈ જાય ખાઈ.
તો એવું છે મિત્રો, જે આપણે પહેલાં આપણે જૂનું જે આપણે ઘર હતું ને, તો આ તો અત્યારમાં નવું આપણે અત્યારે બનાવેલું છે. જે આપણે જૂનું હતું ને એ જો આપણે ઓલા પણ એને આજે આપણે પાડવાનું છે કામ.
હા, પાડી દેવું.
તો એ જોયું હવે આપણે બેનને પહેલાં મેકતા આવું, પછી તમારા પપ્પા આંટો મારીને વાડિયાથી આવી જાય, પછી તમને બતાવું પાછો કઈ રીતનું છે એ ઘર.
થઈ જાય ને હવે.
પહેલાં અમે જો ક્યાં રહેતા ઓલા પણ. તો મિત્રો, અત્યારે આપણે બેનને અત્યારે સ્કૂલે મેકીને અત્યારે ઘરે આવી જઈશું. ગાડી આપણે મૂકી દીધી છે ને, મારા પપ્પા હજી આવ્યા નહીં લાગતા કામ.
હજી નહીં આવ્યા ભાઈ તાર બાપા.
એવું છે મિત્રો, હજી મારા પપ્પા હજી આવ્યા ને વાડીએ ગયેલા છે આંટો મારવા. તો એ વાડીએ આંટો મારીને આવે ને પછી આપણે આ શું કે ઢાળિયું આપણું જે પહેલાં જ્યાં રહેતા ને એ હરખું કરવાનું છે ને એમાં.
હા, હવે ઉઠી નાખી તો હાલે, માલ બાંધે એવું જગ્યા ખુલ્લી કરી નાખી ને
ના મારે બંધ થઈ જાય ને એવું છે મિત્રો જો.
પછી નિરણ નાખ્યું.
તો મિત્રો, અત્યારે મારા પપ્પા વાડીએથી આવી ગયા છે ને, જો આવડું આ ઢાળિયું છે ને, પહેલાં આપણે એમાં રહેતા હતા અને હવે નવું બનાવીને ગાની હાટું કરવાનું છે કા પપ્પા?
હા, ઢાળી ઉપાડીને નવું ઢાળી બનાવવાનું છે આ હાટું.
એવું છે મિત્રો,
આ બધું ઉપાડી દઈએ.
માથેના કાગળ ને એવું બધું પાડી દીધું છે.
પેલા આપણે આમાં રહેતા હતા.
પહેલાં આમાં રહેતા જો મિત્રો.
હવે માલ ઉપર બનાવી નાખ્યું વ્યવસ્થિત રીતે.
આ રીતે છે ને તો મિત્રો પેલા આમ પાણી લેવું પડતું, આપણે બીજું મકાન એ બનાવી નાખ્યું છે. તો આપણે આની અંદર ગાઉને ભેહુંને અને બધાને બાંધવા થાય એટલે એ પ્રમાણે તો સારું બનાવવાનું છે ઢાળિયું નવું. આમાં પહેલાં આપણે રહેતા હતા, પહેલાં અમારું ઘર, હવે આ ગાયનું ઘર. તો જો મિત્રો અત્યારે આપણે છે ને પેલા આ ઘરની અંદર રહેતા હતા ને અત્યારે જો આ ઘર આખું શું કે પાણીનું અંદર બધે પડે છે એટલે આવડું પાડી દીધું ને આપણે નવું આપણે બનાવી નાખ્યું છે. હવે ત્યાં આવડું આ પાછું મકાન જેવું નાનું સારું સાફરું કરશું ને આપણા ઘરમાં આવશે ને ગાવું, એટલે કે આપણું ઘર હવેથી ગાયનું ઘર. જો બાવણું બધું પાડી દીધું છે ને જો આ રીતનું કરી નાખ્યું બધું ખુલ્લું. તો અત્યારે મિત્રો ચા પાણી પીને પાછા આવી જશે ને અત્યારે એટલું ઉપાડી લીધું ને આવડું આ કીબા આવડું આ છોડવાનું છે ને
હા, હવે આ બસ નાખી.
એટલું આ બધું કાગળનું બધું કે ઉસકાઈ નાખ્યું ને નવેસરથી બનાવવાનું છે તો એટલું ઉપાડી લીધું. આમ કેવું થઈ ગયું બધું.
આવો બોલો, તમને ક્યાંય જોવા નહીં મળે મિત્રો.
હા, આવો તમને ત્યાં વ્લોગ નહીં તમને ત્યાં જોવા મળે, બહુ મસ્ત વ્લોગ થવાનો છે એટલે જોજો બહુ મજા આવશે. આજે આ પોકીયા ખાપક્યું કંઈ નક્કી જ નહીં કા બાપા, બધું અડી રહેલું જ છે તો આવું બધું આમ ભાઈ. અત્યારે આમ જો મિત્રો અંદર આવી ગયો છે ને આમ તો બધું એટલે બધું છે ને ખબળે એવું જ છે. તો આ બધું આટું જ જાય તડા ધડી, આ વાહડા ને બાહડા ને બધું ભાંગી ગયું કે આમાં ખાપક્યાનું કંઈ નક્કી નહીં, બહુ રિસ્ક વાળું કામ છે આ. જો તો મિત્રો અત્યારે જો તમે ઢાળિયું અત્યારે પાડી દીધું ને અત્યારે કોરો ખાવા અત્યારે હું ને મારા પપ્પા અત્યારે આમ બે બેઠી ગયા કામ પર. તડક્યું આ છે પાછું બહુ
બહુ બે પડી ગઈ આમ બાકી નથી.
એવું છે. આમ જો ભાઈ આપણે જો બધું ગેદવી નાખ્યું, ગેદવી નાખે તમે હેઠા પાડી દે એટલું બહુ છે આખું ઢાળિયું ભાઈ હેઠું આખડે આવ્યું
પગનારા હેઠા હતા, મારા પગે હલવાણ છે.
પગ હલવા ગયો મિત્રો મારું પણ જો ઢાળિયાની અંદર. હવે પછી ઘડીક બેસી ગયા બધા તડકાના. તો અત્યારે જો તમે મિત્રો અત્યારે ઢાળિયું આપણે પડીને કરી નાખ્યું કમ્પ્લીટ એક નંબર. આમ જો અત્યારે બેન બે આવી ગઈ, હિરોલે આવી ગઈ, બેન જાગૃતિ આવી ગઈ ને અત્યારે તો ગાવું બાંધી દે. હું વેચો
હું તો અત્યારે જોઉં છું મિત્રો, આમ જો આજ હું 5 વાગે ભણીને આવી તો ફટાફટ ખાઈ લીધું અને પછી કપડાં બદલાઈ નાખ્યા. અહીંયા આવીને જોઈને તો સરપ્રાઈઝ થઈ ગઈ, કેમ કે એક નંબર કેટલું મસ્ત ઘર બની.
કેમ પણ બનાવી નાખ્યું ને એક નંબર.
જો અમે પેલા જૂના ઘરે રહેતા, અહીંયા આજ વરસાદ ને આવતું એટલે પાણી ને એવું પડતું તો આજ પાડી દીધું હતું. ભાઈ અને મારા પપ્પાએ તો સરપ્રાઈઝ આપી દીધી હું આજ.
એવું છે મિત્રો. તો આ ગાવું શું કહેવાય બસારકને કેદું ને ભીનું બધું હતું એટલે કરી નાખ્યું મુક રેડી કામે.
હા, જો માલ એ બધા કેવા, અમારું ઘર કેવું મસ્ત હતું ને પણ.
મસ્ત. એ તો મેં એને વિડીયોમાં બતાવ્યું કેવું વિચાર થઈ ગયું.
આ જો મારા માલ બધા, આ અમારી ગા છે, પછી આ અમારી વાસળી છે, નામ પાડે છે મેં ગગી. ગગી કહું તો સામું જોવે, આમ જો હાલે ગગી, હાલે જો સામું જોવે ને આ ગગી છે.
જો એવું છે મિત્રો. હવે શું કહેવાય બાપા એ હાંકળના બટકા કહેવાય ને જો આમાં શું કહેવાય ને એ ડૂમા કહેવાય ને એવું કરી નાખ્યું.
પછી આ હા એ ડૂમાં નાખી દીધા
જો મિત્રો ગાવું બધાને મસ્તીનું રહેવાનું થઈ ગયું લાદી પર કેમ
ને. હા, લાદી પર પેલા ઓલા પે બાંધતા ને તો આ ઘર પાડ્યું ને તો બધાને બાંધી દીધા.
તો બધાને બાંધી દીધા એવું છે મિત્રો. તો અમારા પપ્પા અંદર કિલો નાખે, ચાલો તમને બતાવું. તો જો અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ મારા બાપા. હવે શું બા તમે નાખો એ
આ ડૂમો નાખી હતી.
ગાઉન ડુમા નાખી તો ખેંચાય નહીં. આ બે એક બે ડુમા તો હેડી જશે.
તો આ બીજા બદલાઈ નાખ્યું કા?
ડુમા નાખી હા, અહીંયા નાખીને પછી માલ ઘડીક બારે પછી ઘડીક ખંજવાળી કીધું.
હા, એ વાત સાચી.
અને બારો માઇલ થઈ જશે.
કે દુના છે ને મિત્રો, આપણે બહાર નહોતા ને કાઢ્યા ને. આમ જો તો માથે અત્યારે પંખો ગોઠવી દીધો છે ને એવું કર્યું મસ્તીનું તો ઢાળ્યું. હવે બિચારામાં માલ શાંતિ થોડીક મળે છે એવું બનાવ્યું. તો મિત્રો અત્યારે ઘરે આવી ગયો, તમને વસ્તુ બતાવું. 12મું ધોરણ અત્યારે બેન ભણે છે અને અત્યારે તમે જોવો પાર્ટીમાં લખ્યા છે, આમ જોવો.
મિત્રો એવું નથી, બારમું ભણે કે હું ગમે એટલા મોટા થઈ ગયા કે આમાં પેલા ધોરણની પાટીમાં લખતા એ થોડું કઈ ભૂલી જવાનું હોય. મારે દાખલા ને એવું ગણવાનું હોય, દાખલા ને એવું ગણવાનું હોય ને મારે આમ જો ગમે એ આમ રફ કામ કરવાનું હોય કે ગમે લેસન કરવાનું હોય તો પાટી મારવું પડે.
હા, એ વાત સાચી, પણ તારે જરૂર તારે અત્યારે શું પડી?
ફટાફટ લખીને પછી સીધું આમ પૂછવાનું જ જઈ.
હા, એ વાત સાચી. ને અત્યારે બેન અત્યારે નવી શું કહેવાય બુક કાંઈક મંગાવી છે, તો તમે કામ કરજો બેન.
ભાઈ મારે હું જો બુક મગાવેલી છે ઓનલાઈન 500 રૂપિયા નહીં ને પત્તા કેટલા બધા છે જો, કેટલી જાડી છે, પાછી પાછી
500 રૂપિયાની. કેટલા દી આખી વાસી નાખી?
કઈ નક્કી ન કહેવાય ને. આ તો અને આ મારે વરસ વીયું જાય, એક વર્ષ થઈ જાય મારે.
3 દી, 3 દી થયા તારે તો એટલું બધું મિત્રો વીયું એમ વરે. જોવો તમે આની એક બેન એટલા કેટલા પંતા છે દેખાડતો છેલ્લા પેજ
કેટલા 554 પેજ છે.
554 પેજ મિત્રો એ વરસદી કાઢી નાખશે, 3 દીમાં નો વસાઈ જાય.
નો વસાય આ કઈ થોડી એમનું. અને આવું હું પાર્ટીમાં લખું ને તો ભાઈ મારે આમ કહે કોમેડી કરે, આમ મારી મસ્તી ઉડાડે કે ભાઈ આ પેન
એવું છે એમ ને, એવું ને મિત્રો. એ આમ તો એ બરોબર છે, કેમ કે શું કહેવાય ઘડીક ઘડીકમાં આપણે શેકવાનો દાખલા હોય એટલે આ થોડુંક સારું પડે.
આમે તે રફ કામ ને એવું બધું કરવું હોય તો પેન ને એવું કાઢવાનું કઈ નહીં, ફટાફટ લખીને ખાલી ભૂસવાનું જ રે. એટલે
એવું છે મિત્રો જોવો તો. અને અત્યારે શું કહેવાય માલ અત્યારે બહુ મસ્ત અત્યારે થઈ ગયું છે, કેમ કે જૂના ચોમાસું બસારા કે આખું કાઢ્યું, લીકરું પાણી ને એવું લીકરું અંદર પડતું હતું ને એવું હતું, એટલે મેં કોઈ આજકાલ આપણું ઢાળ્યું છે ને પહેલાં પાડીને માલ લઈને રહેવા એવું કરી નાખ્યું. કેમ લાગ્યું બેન, મસ્તીનું બની ગયું ને?
હા, એક નંબર બાકી બની ગયું. હું નાઈ ગઈ ને તો બહુ મજા આવી ગઈ ને મારું જૂનું ઘર હતું એટલે એ બધી આમ યાદ આવી ગયું બધું. અને અત્યારે મારા ગાવું ને ભેહ ને એવું બધું બાંધેલું છે ને એક નંબર બની ગયું યાર એના.
એટલે માલ લઈ બસ મસ્ત બસારા થઈ ગયું, શાંતિ મળશે હવે.
હા
તો એવું છે મિત્રો. તો અત્યારે મિત્રો આપણે ખાઈ લીધું છે ને અત્યારે બેન તો અત્યારે પાછી અત્યારે લખવા મળે છે, કેમ કે એને જે હોય તે બસ લખવું લખવું જ તે હોય કા.
હા, જો અત્યારે હું ખાઈ લીધું મેં, પછી મારા ભાઈ કે મારે હું છે તો ખાટલો પાથરી દે, તો મેં બધાના ખાટલા પાથરી દીધા ને અત્યારે પાછું લખવા આવી, કેમ કે કાલ સવારે પાછું મારે વહેલા ભણવા જવાનું છે, એક્સ્ટ્રા ક્લાસ છે એટલે વહેલા જવાનું છે, એટલે સવારના પોરમાં મારથી લેસન ન થાય, એટલે અત્યારે મોડા લગન લખી. અત્યારે જો લખું છું અત્યારે હજી કેટલું બધું બાકી.
આજે એક્સ્ટ્રા ક્લાસ છે ને તો આજે મેકવા તો ના આવી દો ને.
હા, હમણાં હા, આજે આજ મૂકી ગયો તો અને આજે લગભગ મૂકી જાય ભાઈ મને. હમણાં અમારે એક્સ્ટ્રા ક્લાસ હાલે, કેમ કે 12મું ધોરણ છે એટલે વહેલા બોલાવે 1-2 કલાક, એટલે જવાનું છે ને અત્યારે લખું છું હું.
તો એવું છે ભાઈ મિત્રો. અત્યારે બધે જમી લીધું છે ને બ્લોગને આપણે એન્ડ આપણે આપીએ છીએ. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળી કાલે તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.